જયભીમ રાજકોટ ખાલી મનીષભાઈ મનીષભાઈ ગોબરભાઈ મકવાણા બોલો હવે મારે થોડોક સવાલ હતો યાર હવે આપણે દેવ બાબત તો તમે માનો કે નથી માનતા એમ દેવ બાબત હા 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 એટલે તમે મકવાણા કઈ સમજ ન દેવો ઠાકોર ઠાકોરમાં હા હા હવે હું માનું કે નો માનું એમાં તમારે શું લેવા દઉં આપણે કે માહિતી ભાઈ થઈ અરે એવું નથી ભાઈ મંશુકભાઈ તો અરે મારે એક ખાલી એક પ્રોબ્લેમ છે એટલે મારે તમને કહેવું પડે એટલે એ તમે તમારી વાત કરો પણ માનું કે ના માનું એનાથી આપણને કઈ મતલબ નથી. ના ના બરાબર છે પણ મારે તમને પ્રોબ્લેમ છે કેવો છે. હા. હવે તમારે ઘરે છોકરા છોકરાનો જન્મ થાય દીકરાનો બરાબર. હા. તો તમારે ઘરે બાળ મોવરા હોય કે ના હોય. બાળ મોવરા ના હોય સીધા મોવરા આવે બાકી બાળ મોવરા ના આવે. હા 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 એ વસ્તુ. સીધા મોવરા હોય એ જોયા.

નો ઉતરે તો મોવારા ક્યાં વજન કરે રાખો ની અચ્છા ઉદી મુંડન ના થાય યાર તો આખી વાત અમે તમે મુંડન નો થાય તો મોવારા ને તમારે ક્યાં ખાતર નાખવું પડે જાય કે હાથ વિંડે એટલે હું કાય જો એને આકુ જન્મ ઉદી ઉતારવાના જ નહીં એને જીવે તો આ તો ભાઈ જો ધર્મ માં રહેવું હોય તો મોવારા ને ધ્યાન માં રાખાય મેં તો એટલે તમને સવાલ કર્યો ને કે ભાઈ એના માટે તમારા તમારામાં હોય કે ના હોય એમ અમારા મોવારા તમારા હોય ન્યા જ હોય અમારે નિવેદ કરવાના હોય એટલે માતાજી ના નિવેદ થાય હવા પાલી ની લાપસી થાય કે પછી ખીચડી ખાતી હોય જે ખાતું હોય બરાબર પછી થોડી

અત્યારે અમારો છોકરો પાંચ સ્વરૂણ નો છે કે માતાજી નું કેવું કઈ કઈ વાંધો પડે મોવારા કા લાંબા કઈ કરશે એવું

આપડે બીજા કાપી એની રજા લઈ કે નો પૂછવું પડે હું સવાલ કરું છું જોયું નથી એટલે હું તમને પૂછું વાડ મોવારણ ભુવો હોય રજા લીધી પણ બીજા મોવાર પાડવાન થાય હા હા તો ઈ પછી માતાજી પૂછવાનું ખાલી માથા ના મોવરા નું જ પૂછવાનું માથા ના મોવરા પૂછવાનું હોય ઠીક એટલે મેં કીધું મને કીધું બીજા કઈ આપવા હોય તો એ કદાચ પૂછવું પડતું એમ એટલે મને ખબર નથી એટલે મેં તમારી પાસે ખાલી direction લીધો મને ખબર નથી હું ખાલી તમારે એક જ સવાલ હતો મારો કે તમારા માં આવી વસ્તુ હોય કે ના હોય એટલે અમારે મોવરા તો બધી જેટલી જગ્યા એ ઉગે એટલી બધી જગ્યાએ એ અમારે ઉગે એ ખબર છે તો તમારા બાલ મોવરા ને એવું કઈ હોય નહિ ને એમ બાલ મોવરા અમારા માં છું છોકરો જને એ મોવરા માથા હોય

હા અને પાછા તમારે જ્યાં ઉગે ને એ બધી જગ્યાએ અમારે ઉગે કોઈ એવું નઈ કે ભાઈ હિન્દુ હોય તો આને નો માનતો હોય તેને સાજા મોવા ઉગે માનતો હોય ઓછા ઉગે ઓખા ઉગે પાત્ર મોવા એકા જ ઉગે એ કાંઈ નઈ તમારે દાઢી ઉઘે ત્યાં જ અમાર ઉગે ત્યાં અમારે ઉગે બરાબર તમારે ત્યાંથી છોકરા જણાય ત્યાંથી અમારે જણાય તમારે બાઈ હોય એવી અમાર એટલે સ્ત્રી જાતિ એક હોય પુરુષ એક જ આવે

જે કુદરતી જે કઈ વસ્તુ છે અને જે કાઈ શરીર નું બંધારણ છે એ શરીર ના જે બંધારણ મુજબ જે કઈ કુદરતી અલૌકિક શક્તિમાં જે મોવાર ઉકે બધાય ની ઉગે કે તમે સુઈજો નાક માં તો નહી ઉગે હા બીજી જગ્યા એ ક્યાંય નહીં ઉગે જે એનું કુદરતી જે કાઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે અને એ બધા કાપવા જ પડે અને એ નો કાપો એટલે તમે ફુગરા કેવાઓ બાળક તમારે કાટ હોવું જોઈએ

હા તો તમે તમ તમારા મોવારા કાપી નાખો બાર મોવારા ને માતાજીને કંઈ લેવા દેવા નથી હા બરાબર અને જો માતાજી ની રજા મોવારા માં લેવો જ્યાં લગન ભૂવો નઈ જાય ત્યાં લગન તમારા કુટુંબ માં બધે મોવારા નો ઢગલો થઈ જાય થઈ ગયા ને અમારે બાર મોવારા તો કુટુંબ માં જાજા છે મનજીભાઈ અને અમારી બાજુ છોકરા છે ને બાર મોવારા આવતા જ નથી સીધા મોવરા આવે હા ઓકે કાપી નાખો હા લે અમારે તમારું નામ નામ મને લગાજો અંકિત નામ તમને લખી દે ચાલુ રાખો

તમારા મોવરણ માતાજી ની પૂછા વગેરે આખા કુટુંબમાં ભુવા ના હોય ને એવી રીતે અમે બાર મુવાર અમારા ન આવે એટલે અમે તમને એમ કહી અમે કાપી નાખી મેં કોઈ નિવેદ કર્યા નથી મેં કોઈ બાળ મુવારણ કોઈ પૂછ્યું નથી આઈથે નાખવાની વાત થાય પૂરી પછી તમારો આ એક પ્રશ્ન મનસુખ ભાઈ મને ગમ્યો કે તમે જે પ્રશ્ન કર્યો કે ભાઈ બાર મોરે તમારે માથા રજા લ્યો બરાબર બીજે શરીર ઉપર આખા શરીર ઉપર બાર મોરે ઉપર એની રજા કે માતાજી પાસે કેમ નથી લેતા હા તો એ રજા લેવી જોઈએ ભાઈ આ બાર મોરે તો પછી વાળ છે ને હા તો આપણે પછી એની રજા લેવી પડે આ વાળ મારે ઉતારવા કે નથી ઉતારવા હા એટલે ભાઈ અંધશ્રદ્ધા છે અમારા માટે આ બધી વાત છે ને

ટીલા તપકે ના ગુલામ આ બધી ગુલામી છે ના ના બરાબર એવા ખાસ હવે ભૂવો કે ની ત્યાં નહીં ભુવો ક્યા ને સંડાજ નો કરો કે મારી હાલ હારી નરી જગ્યા છે હું સંડા દેવું નહીં આ તમારી જિંદગી તમે શું પ્રાપ્ત કરી શકો આ દેશની અંદર મને કયો

છે ને એક અંત્રતા છે અમે તો એવું તમારી જેવા જાગૃત યુવાનો હવે બહાર નીકળો તમારી ઉંમર કેટલી છે મારી ઉંમર ચાલીસ વર્ષ બસ બસ તો હવે અત્યારે તમે જાગો હવે જાગો અને આને ભગાવો

એટલે સમાનતા લ્યાવો મીટિંગ બોલાવો બધી સમાજ આરે ભળવાની કોશિશ કરો એટલે આ સમાજની અંદર ઉતાર થાય બસ અને સમજણ આવશે ને એટલે કાયદો વ્યવસ્થા અને કાયદો અર્થતંત્ર બધામાં ફરી પરિવર્તન આવી છે જે અપણ છે એ કાયદો હાથમાં લે એટલે ગુનાની પ્રવૃત્તિ વધશે શું કરજે ના ના બરાબર છે જે બની પ્રથમ સેટ છે એટલે કાયદો ગુનો બને સમજદાર વ્યક્તિ વાણિયા છે ને વાણિયા વાણિયા કોઈ દી ત્રણસો બે કરી જાય જે છે ને એની ખોરાક તીખો છે એટલે આનામાં ગુનાઈત પ્રવૃતિ વધારે થાય નહીં વાણિયા કોઈ દી હાકડું લે વાણિયા કોઈ દીવરાવા નો થાય આપણને તો તમારા વિડિયો જોઈએ છે ત્યાંથી આપણે આ બધું અંધશ્રદ્ધા માંથી નીકળી ગયા હું આ વર્ષ થી છે તમારા video ક્યાંય નાગર જોયા નાઈ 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 કર્યો માતાજી ને માંડો ક્યાંય ખીમડીયા ને માંડવા કર્યા પાછા કર્યા બેહાડ્યા નાઈ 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 કોઈ દી ના બનાવી આ બધી વસ્તુ છે ને આ બકડ કોમ માં દીધી છે ને એના ભાઈઓ ને ભાઈઓ ને ગુલામ બનાવી અને એનું એનું શોષણ કરવા બસ હાલો માતાજી નિવેદ કરવા કર્યો થી 100 રૂપિયા કાઢજો એટલે ઈવડો જલસા કરે બસ બાયું ફસાવા ભૂવો ધૂણે પછી બાયું હારે સીનારવા કરે ને મરે

પરિવર્તન આવે તો બધી કાઢી જ કે આપડે હવે આપડે જીવવાનું છે રખડવાનું નથી તમારો ફોટો મારા બીજા નંબર છે ને તમારો ફોટો મોકલી વાંધો ઓકે આ ઓડિયો વાયરલ કરવા તમારી મંજૂરી છે ને ના કાઈ વાંધો નઈ મન ભાઈ આમાં માણસો જાગૃત થાય તો આપણને થોડુંક લાભ થાય હલો મને તમારો ફોટો મોકલો મારા બીજા નંબર માંથી હાઈ કરું છું એ ભલે